તો આગળ વાત કરીએ તો ગોધરા નગરપાલિકા વોર્ડ નંબર 7ની એક બેઠક માટેની ચૂંટણી આજે મતદાન શરૂ થઈ ચૂક્યું છે. તેના માટે વહેલી સવારે 7 વાગ્યાથી જ મતદાન શરૂ થયું છે. 3 મતદાન કેન્દ્રોના 7 બૂથો પર પોલિંગ સ્ટાફ સહિત પોલીસનો ચુસ્ત બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો છે. બે અપક્ષ અને એક કોંગ્રેસના ઉમેદવાર મળી 3 ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ જોવા મળ્યો હતો.
રાજ્યભરમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી લઈને આજે જે રીતે મતદાન જે યોજાઈ રહ્યું છે, જેને લઈને મતદારોમાં તો ભારે ઉત્સાહ જોવા મળે છે. હું આપને સીધા દ્રશ્ય બતાવીશ. ખાસ કરીને પંચમહાલના ગોધરા ખાતે નગરપાલિકા વોર્ડ નંબર 7ની પેટા ચૂંટણી છે, જેમાં સવારે 7 વાગ્યાથી મતદાન જે છે તે શરૂ થઈ ગયું છે. વહેલી સવારથી જ મતદારો છે તે મતદાન મથક ખાતે પહોંચી રહ્યા છે. હાલ જે રીતે મતદાન શરૂ થયું છે, જેને લઈને મતદારોમાં એક પ્રકારનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ગોધરા નગરપાલિકા વોર્ડ નંબર 7ની જે પેટા ચૂંટણી છે તેમાં 3 જેટલા જે મતદાન કેન્દ્રો છે અને જેમાં 7 બૂથનો સમાવેશ થયો છે. તમામે તમામ બૂથ પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે અને મતદારો ધીરે ધીરે હવે મતદાન કેન્દ્રો સુધી મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે. રવિ શાહ, GSTV, Panchmahal.